જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે તો અમારે વરસાદ આવે છે અને નિશાળેથી આવીને તરત ખાવાનું બાકી છે, એટલે એમ થયું કે ચા બનાવી થોડીક. તો ગરમા ગરમ ચા અને શાક રોટલી ખાવાની મજા આવે. તો હવે હું ચા બનાવું છું, તો તમે જોઈ શકો છો. અને અમે નિશાળથી આવ્યા હતા, પહેલી ગયા. મિત્રો, અત્યારે તમારે બધાને પણ વરસાદ આવતો હશે, અમારે આવે છે. તો ખાવાનું તો બાકી છે. સવારે ખાધું હતું, પછી કંઈ ખાધું નથી. તો ચા હારે ખાવાનું. અને હું આખી પહેલી છું, તો ચા બનાવું છું. તો મિત્રો, જો સરસ મજાની ચા બને છે, તમે જોઈ શકો છો, ચા ઉકળી રહી છે. ગરમા ગરમ ચા તમારે બધાને પીવી હોય તો આવજો. હું કોઈ દિન પીતી નથી, પણ આજે પીવાની છે. સવારે જ પીવાની, એમાંય દૂધ નાખવાનું, નકરી ચા તો આ મને નથી ભાવતી. આજનો દી ખાલી પીવાની છે. વરસાદ આવે છે એટલે નહીં ના પાડે, નકર ચા નડે. તો મિત્રો, અત્યારે વરસાદ આવે છે ઝરમર ઝરમર, અને અમે ધોઈએ છીએ કપડાં. તમને બધાને બતાડું. તો મિત્રો, મારા મમ્મી કપડાં ધોવે છે અને હું અહીં તારવતી જાઉં છું. અને મોસમ સરસ મજાનું છે અને ધીમે ધીમે વરસાદ પણ આવે છે. તો મિત્રો, તમે બધા જોઈ શકો છો, અત્યારે અમે કપડાં ધોઈએ છીએ. તો મિત્રો, આવી ગયા છીએ અને કપાસિયા સોંપવાના હતા, ખાલા આપવાના હતા, તો તે બૂરી દીધા છે અને એક સામે છે તે મારા મમ્મી અને પપ્પા પૂરો કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા મમ્મી અને પપ્પા કપાસિયા સોંપે છે અને અમારો ભાઈ હેલો આવે છે. અને આ છે અમારી વાડી અને આ છે વાડીનો પાળો અને એનપાર પણ છે.
તો મિત્રો, અત્યારે મારા મમ્મી શીરો બનાવે છે, તમે બધાને હું બતાડું. તો તમે જોઈ શકો છો, મારા મમ્મી શીરો બનાવે છે અને આ છે ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે.
કાળો શેરો, ગોળનો શેરો.
ગોળનો શેરો બનાવે છે.
પછી સોંપીને થાકી ગયા, શેરો ખાઈ.
એટલે શેરો ખાઈ લઈ, બીજું કંઈ રાંધ.
થાક ઉતરી જાય.
થાક ઉતરી જાય હાટ ઘી.
શેરો ખાઈને થાક ઉતરે. લાય લાય.
શું?
આ લોટ લે.
તો મિત્રો, લોટનો બનાવવાનું છે. મિત્રો, અત્યારે ગોળનું પાણી નાખી દીધું છે.
ઢીલો કરવાનો હતો તો કઠણ થઈ ગયો. પાણ શેરાની ઉકળી થાય.